ફટાફટ હવે હાલતા થઈ જાય, સમજાય હો. મુંબઈથી બધી વસ્તુ મગાવી લીધી છે, તો મુંબઈથી લેતા આવશું. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ, કેમ કે આજે અમે જઈએ છીએ ફરવા. ફરવાની પણ તમને બહુ મજા આવે છે. કેટલે જગ્યાએ અમે બધે ફરવા જવાના છે, તો તમે છે ને ડેલી વિડીયો જોજો એટલે તમને બધાને મજા આવવાની છે. અને હા, હવે છે ને તમને મસ્ત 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 વિડીયો જોવાની મજા આવવાની છે. તો જેનો સબસ્ક્રાઈબ ન કર્યું તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ને અત્યારે અમે સવારમાં તૈયાર થઈ જાય, કેમ કે હવે ફટાફટ જવાનું છે, બહુ આખું જવાનું છે, તો જઈ. અને આમ જો સંદીપ, સંદીપ ઠેલો રેડી કર્યો કે નહીં?
જય માતાજીને રામ રામ ફેમિલીને. તો નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ થઈ જાય તૈયાર.
હા,
જાય છે ફરવા, ઘણું આઘું છે ને દિયાઈ મોડું કરાવ્યું છે.
હા, ઠેલો લઈ લો, કપડાં ને એવું બધું તો લઈ લો, કેમ કે અમારે છે ને ના રોકાવાનું બધું થાય, બહુ મજા આવવાની છે. એટલે કપડાનો ઠેલો પણ લઈ લીધો છે.
હાલો, આ થેલો ચાર આપણો.
તો આમાં છે ને કપડાં લઈ લીધા છે, ઘણા બધા કપડાં નાખી દીધા. કા સંદીપ? હાલો,
ભલે હવે બદલાય વાત કરતા આપણે.
<laughs> મજા આવવાની છે. તો છે ને યુનિક યુનિક વિડીયો તમને જોવાની મજા આવવાની છે. તો બધા છે ને વિડીયોમાં બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી, તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. પૂજાબેન શું કરે એ તો તમારે?
જય માતાજી, રામ રામ બધાને.
હા, આવું છે તમારે?
નહીં, ભણવા જવાનું હોય.
કેમ ભણવા જવાનું હોય? નકર સાહેબ મારે કા રજા હોય ત્યાં જવાનું હોય. એ તો તું સેમ રખાય. હવે સારું છે ને એ તો ને? હવે એ તો નહીં સારું થઈ ગયું, અમારા પૂજાબેન નહીં સારું થઈ ગયું. સારું છે ને બેન? તો વાંધો નહીં. તો ફેમિલી બધાને છે ને હાવ સારું છે. અને અમારા પતિકભાઈ શું કરે છે? પતિકભાઈ આજ મારે બાજતા હતા મને કે આ કપડાં ભેળા કરો માં, કે કપડાં નથી લઈ જવાના ને કાંઈ જવું જ નથી મને. કે સંદીપને કહે તમે એકલા જાઓ પણ મારા મમ્મીને ન લઈ જાઓ, કેમ કે ભાઈને નથી લઈ જવાના ને, એટલે આ વર્તી જાય છે. જય હો દાદા, જય હો દાદા. જો રિહાઈ જો. હવે આ છોકરાને મનાવો બહુ અઘરો પડી જાય, કેમ કે એને ખબર પડી ગઈ કે આજ મમ્મી મને નથી લઈ જવાના. પોતું મારે રિહાઈ જો બા.
નહીં બોલે કમા.
હે, જય હો દાદા,
બોલ.
લાઈક કરજો બા. જય માતાજી.
જય માતાજી.
અમે ફરવા જઈ જાય
હા, જાઓ ને. હા, જાઓ ને, ધીમે કરજો.
ધીમે કરજો બા. તમારે આવું ને?
મારે તો શું આવું.
હાલો ને,
હા, અરે ના, ગાડીમાં શું આવે.
બે ત્રણ દીમાં ફરીને વહી આવશે.
હવે તમે જઈ આવજો.
<laughs> હે હું ઈ કહો હોય તો જાય.
ગાડીમાં હું આમ થોડા, ગાડીમાં થોડા
હા, એ હાચી વાત છે.
ગાડીમાં કઈ સામી.
ગાડીમાં નો હામી.
કઈ જાય ને નમી કઈ જાય.
ઈકા વાળા છે ને નવરા નથી. ઈકા વાળા નવરા થાય એટલે મારા બાને ફરવા લઈ જવાના છે. અને હા, તમને છે ને આમ એમ કહેવાય કે પ્લાનિંગ થાય છે બાને ને એને ફરવા જવાની, પણ પ્લાનિંગ પૂરી થઈ જાય તમને કેવું કા મારા બાને ફરવા જવાનું છે, બહુ આગા જવાના છે મારા બાની પણ ફરવા.
હા, તૈયાર.
કા બા?
હા, જવાનું છે ને.
હા, ને મારા બાવે ને બધાએ અમને છૂટી આપી હોય એટલે પછી ફરવાનું જોઈએ ને. કા બા, ફરવાનું જોઈએ ને?
હા, ફરવાનું જ હોય ને, શું થાય.
હા, હજી નાનો ને તો ફરલે મારા બા એમ કે વારે ખેલે.
હા હા,
ચાલો ફટાફટ હવે જઈએ ને બા, અમારે અહીંથી પેલા જવાનું થાય Bhavanagar, તો Bhavanagar જઈએ પેલા હો. પતું તારે આવો કે નહીં આવું?
નહીં,
હે ને આવો ને ભાઈ, અમારો દીકરો નો આવે છે કા, નાનો છે, ઠંડી બહુ હોય.
દીકરો આવે.
આમાં છે ને ઘણા બધા કપડા છે, કેમ કે રોકાવાનું થશે અને કપડા તો જોઈએ છે ને બધી વસ્તુ. તો સ્વેટર ને બધું એટાને લઈ લીધું છે, કેમ કે રોકાવાનું થાય.
ચલો પેલા આટલી પહોંચી Bhavanagar, પછી રહી બીજી લોકેશન પર નાથી.
હા, તો પેલા તો છે ને અમારે જવાનું થાય Bhavanagar, એટલે Bhavanagar જવા માટે ટુ વ્હીલ લઈને જવાનું છે. તો ફટાફટ હવે હાલતા થઈ જાય. જાવું કે વારસેજી?
સા બને છે, સાનું નામ પડી ગયું છે, હવે સા પીને જ જવાય ને ગળા મોઢા કરીને.
હા, ઓહો, બોલો, સા પીને ગળા મોઢા કરીને જવાય ને. હા, તો હાલો હવે પછી ફટાફટ હવે જઈએ. સંદીપ સા પી લે ને પછી બાના આશીર્વાદ લઈ ને જઈએ હવે. કા સંદીપ?
ચલો
ચલો, મજા આવશે. કન્ટિન્યુ બધા વિડીયોમાં છે ને બના રહેજો, એટલે તમને બધાને બહુ મજા આવવાની છે. જેને સબસ્ક્રાઈબ ન કર્યું તો બીજી વાર કહો કે સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે હવે તમને જોરદાર જોરદાર વિડીયો જોવાની મજા જ આવશે.
બાએ છૂટી આપી દીધી, તમારે ફરાય ત્યાં સુધી ફરી જાઓ, એટલે આપણે મુજાવાનું નથી હવે.
હા, ફરી જ લેવાનું છે. અમારા પૂજાબેન છોટલા વળાવવાનું તૈયારી કરે છે. તમે હવે ભણવા જજો હો ને. હવે અમે જઈએ બાવ, અમે જઈએ હો.
હા, લ્યો જાઓ.
હાલો, બાના આશીર્વાદ પેલા હો.
ધીમી હકાર દો. હા,
અમે જઈએ ને મારા બાને બહુ ઉપાધિ હોય કા બા?
પતોને કહેતા જાઓ.
ભાઈ અમે જઈએ હો ભાઈ, હવે જઈએ ને અમે. તારે કઈ લાવવાનું છે? હે, મુંબઈથી લાવવાનું છે? હા, તો ભાઈ છે ને મુંબઈથી બધી વસ્તુ મગાવી લીધી છે, તો મુંબઈથી લેતા આવશું, કેમ કે અમારે મુંબઈ નથી જવાનું, પણ બીજા જગ્યાએ જવાનું છે. તો ફટાફટ હવે અહીંથી જઈએ. તો ફેમિલી અટાણા અમે થોડોક હાલ્યા, થોડોક નહીં વધારે હાલી જાય. કેટલું હાલી?
ઘણું હાલી ગયા.
ઘણું હાલી જાય. તો એવું છે કે હે એવું છે, એટલું હાલી જાય ને અટાણે લાગી સંદીપને ભીખ.
Bhavanagar આવું થઈ ગયું, Bhavanagar થોડુંક આગળ.
આમ જો બબલા ઓલા પેકેટ ઉલાળે.
આવો બધા નાસ્તો કરવા.
હા, અને છે ને નાસ્તો કરી લઈ, પછી અહીંથી છે ને અમારે સંદીપના માસીના છોકરાની અહીં છે ને વાડીને એવું બધું છે, તો ના છે ને કીધું છે જવાનું, તો ના આટો મારો જવા કાશ ને.
આટો મારતા યાર પીવું કરી.
હા, સંદીપ છે ને મને આ ઠેલો મારી પાસે હરાવરાવે. બોલો કેટલો વજન છે આ ઠેલામાં, ખબર છે તમને?
એમાં એટલો શું વજન લાગે?
હા, આ ઠેલો મારે આખી કેડે હાંસવાનો, એક આ ઠેલો હાંસવાનો, એક આ પર્સ હાંસવાનો, પછી આ બાળકો માટે ભાગ લીધો છે. વાડીએ જાય તો નાના નાના બાળકો છે, તો એના હાટુ ભાગ લીધો છે. આવું વજન ઉપડી જાય, કાંઈ વાંધો નહીં, ફરવાની તો મજા આવશે ને, મજા આવશે તમને પણ બધાયને. તો ફટાફટ હવે જાય ને. કેટલા વાગે તમને કહું? આમ જો ગાડીમાં અહીંયા છે 12:16 એટલા વાગ્યા છે. તો અહીંથી પેલા છે ને વાડીએ જઈએ. ફાઇનલી ફેમિલી પોગી ગયા છે અમારા માસીના છોકરાના ઘરે. આમ જો, આમ જો, અહીંયા વાડીએ રે. કેમ છે, સારું છે ને વિક્રમભાઈ? તો વાંધો નહીં, અહીંયા તમારે વાડીએ તો બહુ સારું છે. હે બેન?
આમ જોતા ગુલાબ ફૂલ થતા હતા.
હે ત્યાં છે ને ખેતી ને એવું બધું કરે છે બેન ને, ઈ આઈ ના રે. મસ્ત મજાના જો કેટલા મસ્ત મસ્ત ગુલાબ છે જો. મારા ફેવરેટ હોય ને તો આ ગુલાબ, મને આ ગુલાબ બહુ ગમે. વાવ મસ્ત. અને છે ને અમારા બેન આયા અમને આંબી દે બધા આમ જો, બધા આંબે છે. કેટલી પાકી ગઈ કા, કેટલી પાકી ગઈ, હાવ પાકી પાકી ગઈ સમજો, કેટલી પાકી ગઈ હાવ. તે બેન મસ્ત મસ્ત છે ને બધા આંબે છે મારા માટે. તો ભાઈ મને કોને કોને બદામ ભાવે કમેન્ટ કરીને કહેજો. નામ લ્યો એટલે બધા આંબી છે, કેમ કે અમારે હજી આઘું જવાનું છે એટલે વાર લાગશે, મોડું થઈ જાય એટલે છે ને ઉતાવળ મારાથી જાય. ને મારા બાની છે ને વાતો કરે છે, મારા બાને વિડીયો કોલ કરી દીધો ને તે માસીના છોકરા હારે વાતો કરે છે. એટલે ઘણી વાર બેઠા ને હવે અમે જાય. ઓય ગાડી ઊભી રાખો, ઠેલો પડી જાય એટલે.
બેસી નહીં ગઈ?
એટલે પણ એમ બેસી જાવ, ગાડી તો ઊભી રાખો.
બેસી જા.
તો ફેમિલી હવે અહીંથી હવે જાય. એ બાય બાય ઢીંગુ. <laughs> તો જાય હવે ફટાફટ, હાલ તો થઈ જાય ને કે મોડું થઈ જાય. ફેમિલી Bhavanagar થી નીકળી ગયા છે ને હવે અહીંથી અમારે Bhavanagar થી જવાનું છે અમારે ધંધુકા સાઈડ, તો ના જવાનું છે. તો અહીંયા ઊભા રહી ગયા જો, અહીંયા આ કાંક છે તો ના ઊભા રહી ગયા છે. કેમ કે છે ને અમે ફર્સ્ટ ટાઈમ છે ને ધંધુકા સાઈડ જઈએ છીએ, એ પણ ટુ વ્હીલ લઈને. એટલે ટુ વ્હીલ લઈને જાય એટલે આવું તો રહે જ નહીં, પણ કાંઈ વાંધો નહીં. જવું કે સંદીપ?
હા, પકડ.
ક્યાંથી જવાનું છે? અહીંથી. અજાણા રસ્તે જતા હોય ને ફરવા જતા હોય ને એટલે આપણો મદદ સૌથી કોણ વધારે કરે કહું? મેપ. અમે છે ને મેપમાં સર્ચ મારી લીધેલું છે, કાંઈ પણ આગળ પાછળ થાય ને એટલે ડાયરેક્ટ કહે કે ના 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 નથી જવાનું, ઈ કે સીધે રસ્તે છે, પછી સીધે રસ્તે ચડવું પડે. ના એનું વ્યૂ જો કેટલો મસ્ત છે આમ જો. આ બધે છે ને મીઠાના વાવેતર થતા લાગે આવી રીતે.
હાલો પકડ.
કેમ સંદીપ, કરી નાખ્યું કે મેપમાં?
હા હા, મેપમાં સાથ મારી દીધી.
જો મેપ સર્ચ કરી નાખ્યું છે. ક્યાં પે ગઈ નથી ખબર, પણ તને ભૂખ લાગી એ ખબર છે. તો તને છે ને જમા બેસી ગયા છે. બ્રેડ પકોડા છે, અહીં સમોસા છે, ભૂંગળા છે, ચટણી છે. ને સંદીપ જો ચટણી આપે કે કઢી આપે?
કંઈક છે ખરું બધું, શું છે મને ન ખબર.
કઢી કઢી. તો સંદીપ છે ને કઢી આપે છે. તો આવો થોડો થોડો નાસ્તો કરી લઈએ, કેમ કે અટાણે કેટલા 2 વાગી ગયા, કેમ લાગે કે કેટલા વાગ્યા?
ઈ ન ખબર કેટલા વાગ્યા ઈ થી.
વાગ્યા કેટલા?
2:15.
2:14 થઈ, એટલો સમય થયો છે. તો ભૂખ લાગે છે તો ફટાફટ હવે જમી લઈને પાછા હાલતા થઈ જાય. તો ફેમિલી રોહિશાળા પહોંચી ગયા છે. કેમ કે તમને બધાને ખબર હોય તો કે ખોડિયારમાંની જન્મભૂમિ છે અહીંયા રોહિશાળા. તો હવે અમે છે ને જઈએ છીએ, અમારા કુળદેવી છે ખોડિયારમાં, તો એની જન્મભૂમિ અહીંયા છે ને, તો અમે રોહિશાળા માતાજીના દર્શન કરવા જઈએ. ફાઇનલી ફેમિલી પહોંચી ગયા છીએ અમે માં ખોડિયારમાંની જન્મભૂમિ. કેમ છે સંદીપ?
વોશિંગ્ટન અંજળ આવી ગયા ખોડિયાર જન્મભૂમિના દર્શન કરવા, તો જઈ માતાજીના દર્શન કરીએ.
હા હા ફેમિલી સંદીપ છે ને અહીંયા શ્રીફળ વધારે છે ને, મંદિર કંઈક આવી રીતનું છે મસ્ત મજાનું. તો ઓલ પર દર્શન કરવા જવાનું છે, તો ફટાફટ હવે છે ને પેલા દર્શન કરી આવે માતાજીના. કા સંદીપ?
હાલો પેલા શ્રીફળ દર્શન કરી આવીએ.
તો અહીંયા જો કેવી મઘેર છે, મસ્ત મઘેર છે ને અહીંયા છે ને દર્શન કરવા જવાનું છે. માતાજીના દર્શન કરવા આવ્યા ને તો અમને સબસ્ક્રાઈબર મિત્ર મળી ગયા છે. કેમ છે, સારું છે ને?
હા સારું, તમારે કેમ છે?
અમારે જો સારું છે હો. કઈ ગામથી?
નવા ગામ બડેલી.
એવું છે એમ ને, તો અહીંયા બધા મળી ગયા છે.
વિડીયો ફોટો પાડો તમારા હારે.
હાલો બધા છે ને ફોટો પાડ લઈએ ને દર્શન કરવાના બાકી છે તો પછી દર્શન કરી લઈએ.
આ છે ને મગર, એ મૂળમાંથી નીકળી છે.
હા હા,
આ બધી મગર જ હતી, પણ આ આરસ નાખ્યો ને તે મગર કાઢ નાખી.
એવું છે એમ ને?
આ ખોડિયારમાંનું સ્થળ છે, જન્મ સ્થળ છે.
હા, દર્શન કરવાનું બાકી છે તો દર્શન કરી આવું ને આવજો હો.
સારું, તમે આવજો.
હા, વાહ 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 વાહ.
નવા ગામ બડેલી હો.
જય ખોડિયારમાં. માતાજીના દર્શન કરી લીધા ને અહીંયા પણ અમને સબસ્ક્રાઈબર મિત્ર ઘણા બધા મળી ગયા એટલે બહુ જ મજા આવી. અમુકને લીધા નથી એવું બધું છે. અને અહીંથી હવે ડાયરેક્ટ જવાનું છે આપણે ધંધુકા. કેમ સંદીપ?
ધંધુકા.
હા, જવું ને એટલે કહું બહુ વાર લાગી.
હાલો ભાઈ,
અત્યારે કેટલા વાગ્યા છે તમને કહું? કેટલા વાગ્યા સંદીપ?
3 વાગી ગયા.
3 વાગી ગયા. તો ફટાફટ હવે નીકળીએ કા? ફેમિલી આવી ગયા છે અમારા એમ કે પરમ મિત્ર રાકેશભાઈના ઘરે. અને આવતા હવે પહેલા તમને મળાવી દો પછી તમને કહું. આ છે અમારા રાકેશભાઈ. કેમ છે? સારું છે ને? તો વાંધો નહીં. ને અહીંયા અમારા બેન છે. કેમ બેન, સારું છે ને?
સારું હો, મજામાં.
તો વાંધો નહીં. તો અત્યારે છે ને કઈ ગામ છે તમારું?
ગુજરાત.
ગુજરાત. તો ગુજરાત એવું કંઈક ગામ છે. તો ના આવ્યા છે ને અત્યારે અમે આવ્યા છીએ ને આમ જો પરાણે નાસ્તો કરવા બેહાડી દીધા. કેટલા વાગે તમને કહો? 4:30 વાગ્યા છે. અટાણે કે ગમે એમ થાય કે નાસ્તો તો કરી લે. તો ફેમિલી વાગી જશે 6:45 ને અત્યારે છે ને બાળકો પણ આવી જશે. અમારા રાકેશભાઈને એક છોકરી અને એક છોકરો છે. તો જો અમારી ઢીંગલી કેમ છે? ઢીંગલી સારું છે ને?
હા.
હે, તો આ ભણવા ગઈ તો કેટલું ભણે?
ચોથું.
શું છે નામ?
પ્રગતિ.
પ્રગતિ. તમારા પ્રગતિ બેન પણ બહુ ડાયા છે. કા આવશો ને અમારા ઘેર?
હા.
અમે જો કેવા તમારા ઘેર આવ્યા કા? અને હા, બીજા ભાઈ આ રાકેશભાઈ છોકરા છે. કેમ છે? સારું છે ને?
હા.
તો વાંધો નહીં. અને છે ને આ ભાઈને મને ખૂબી શું દેખાને ખબર છે? હું અહીંયા આવી ને એટલે ડાયરેક્ટ પગે લાગી લીધા. બોલ, આ સંસ્કાર કહેવાય એમ કહેવાય કે મને બહુ ગમ્યા, તરત જ પગે લાગી લીધા. શું છે તમારું નામ?
આલોક.
આલોક. વાહ, કેટલો ભણો?
10.
10. તો જો અટાણે બેઠા છે ને આજનો વિડીયો છે ને આપણે એટલો જ રાખશો. હવે આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારા વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, bye bye, tata, see you.